નમસ્કાર, હું શ્રી જ્ઞાનદીપ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં હાલમાં જે ધોરણ 10 અને 12માં જે જાહેર પરીક્ષાઓ ચાલી રહી છે તેમાં વહીવટી મદદનીશ તરીકે કાર્યરત છું. લગભગ સવારના 8:30થી 1:30 વાગ્યા સુધી પહેલું સેશન અને બપોરે 2 વાગ્યાથી 7 વાગ્યા સુધી બીજું સેશનનો કાર્યક્રમ ચાલતો હોય છે. આ સમય દરમિયાન દરેક સેશન દીઠ અમને મહેનતાણામાં માત્ર નજીવી રકમ રૂપિયા 105 જેવા મળે છે, જે હાલના મોંઘવારીના સમયમાં ખૂબ જ ઓછું છે. આ ઉપરાંત બોર્ડ જે અમને વહીવટી ખર્ચ માટે વિદ્યાર્થી દીઠ માત્ર 25 પૈસા આપે છે, એમાં સ્ટેશનરી અને અન્ય સામગ્રી બધી લેવાની હોય, જે ખરેખર આજના સમયમાં પૂરતું નથી. જોવાની ખૂબી એ છે કે અમારી સાથે જે હોમગાર્ડ અને પોલીસનો સ્ટાફ છે, એ હોમગાર્ડના સ્ટાફને એક દિવસનું વેતન લગભગ 454 રૂપિયા જેવું વેતન મળે છે. એની સામે અમે જે જવાબદાર વ્યક્તિઓ છીએ એમને જ 105 રૂપિયા મળે છે. ઉપરાંત બીજી વસ્તુ એ છે કે પરીક્ષા શરૂ થતા પહેલા જ બોર્ડ એ જોગવાઈઓ કરે છે સજાઓની. શિક્ષક કોઈ ગુનેગાર હોય, સામાન્ય માનવ સહજ ભૂલો થવી સ્વાભાવિક છે, તેમ છતાંય બોર્ડ છે એ પોલીસ ફરિયાદ સુધીની જોગવાઈ કરેલી છે કલમમાં. તો આવી પરિસ્થિતિમાં કઈ વ્યક્તિ સુપરવિઝન કરવા માટે તૈયાર થશે? ઉપરાંત 105 રૂપિયામાં સતત 3 કલાક શિક્ષકને ખડે પગે રહેવું પડે છે, એનું સીસીટીવી મોનિટરિંગ થતું હોય છે. એ ઉપરાંત જો ક્યાંય ફોલ્ટ આવે તો એ જવાબદાર ખંડ નિરીક્ષકને અને તમામ સ્ટાફને ગણવામાં આવે છે. તો આવી પરિસ્થિતિમાં હું માનું છું કે કોઈ શાળાના શિક્ષકો ફરિયાદને ધ્યાનમાં રાખીને અથવા તો આ જવાબદારીને ધ્યાનમાં રાખીને અથવા તો ઓછા મહેનતાણાના કારણે કોઈ વ્યક્તિ એવું બને કે આ જવાબદારી સ્વીકારવા તૈયાર જ ન થાય, તો આવનારા સમયમાં આપણે પરિસ્થિતિ એવી આવીને ઊભી રહેશે કે શાળામાં ખંડ નિરીક્ષકો અને વહીવટી સ્ટાફ ગોતવો મુશ્કેલ થઈ પડશે. ધન્યવાદ.
હેલો, નમસ્કાર. જે સોશિયલ મીડિયાના માધ્યમથી આજે અમે જે પ્રસારિત કરવા જઈ રહ્યા છીએ એ ખરેખર સરકારની ભૂલ ભરેલી નીતિ ખરેખર કહી શકાય કે એક ખડે પગે એક સુપરવાઇઝર છે એ જો 3થી 4 કલાકની પોતાની સેવા આપતો હોય તો સેવાના અનુદાન મુજબ એને મહેનતાણું મળવું જોઈએ. પરંતુ ખરેખર સરકારની દોગલી નીતિને ધ્યાનમાં લઈ અને અમે આજે જે કહેવા જઈ રહ્યા છીએ એ 105 એટલે સાવ નજીવી રકમ કહેવાય. ખરેખર એના તરફ સરકારે ધ્યાન દોરવું જોઈએ અને જે 105 ને બદલે ખરેખર તો 300 થી 400 મહેનતાણું મળે તો પણ એક કલાકના 100 રૂપિયા મુજબ ગણી શકાય કે જે પોતાનો સમય ફાળવી 4 થી 5 કલાક સુધી ઘરના કાર્યમાંથી, શિક્ષણ કાર્યમાંથી જે પોતાનો સમય ફાળવતો હોય તો એના બદલામાં એને પૂરું મહેનતાણું મળવું જોઈએ. આ અમે ત્યાં સુધી પહોંચાડવા માંગીએ છીએ. અમારો અવાજ છે કે આ પ્રશ્નને ધ્યાનમાં લઈ અને સરકાર કંઈક ઘટતું કરે એવી અમારી માગણી છે. શિક્ષક એ એક જેવો તેવો માણસ નથી કે જે 30 વિદ્યાર્થી કે 50 વિદ્યાર્થી કે 20 વિદ્યાર્થી એક ક્લાસની અંદર બેઠો હોય અને દરેક તરફ ધ્યાન દોરવું, એના પ્રશ્નોને સોલ્વ કરવા એ કોઈ નાની સૂની વાત નથી. એના બદલામાં જે મહેનતાણું મળે એ ઘટતું કરવા યોગ્ય છે. અમારા તરફથી દરેક શિક્ષકનો અવાજ છે કે દરેક પોતે પોતાનો સમય ફાળવે એ મુજબમાં મહેનતાણું મળે એવી અમારી માગણી છે.